તમે જોવા આવ્યા તો નથી પૂછ્યું મારું નામ?
ના ના, હવે
આપણે બે મળવા ગયા તો તમને નથી મને પૂછ્યું?
નામ ક્યાં મેં પૂછ્યું? ક્યાંય પૂછ્યું જ નથી.
આ લગ્ન થયા બે વર્ષ થયા તે હજી નામ તમને નથી આવડતું મારું?
નહીં, હું એ એમ જ કહીને બોલાવું બધાને.
તો હું તમારો હાથ નથી હૈયાનો?
અહીંયાનો હાથ તો તું છો જ.
તો પછી તમને મારું નામ નથી ખબર?
નહીં,
તમારા હાથે જ બોલાવું નામ મારું.
નથી મને ખબર.
તો પણ એટલી બધી હું કામ રાખો છો એમ તમને હું કહું છું.
હા, બધી હાલવા રહીને મારે ના થોડી પડે એમ.
આપણે એક જ રખાય, આપણે એકનું ખાવાનું થતું હોય તો એક જ રખાય.
તો આ ના પણ થોડી પડે એમ, ના નો પડે ને.
આ બધી હું રકે બેન થાળીઓ છાંટા કરે, ઘરમાં કઈ ખાવાનું હોય નહીં ને
તો હમણાં જ લેવો તો બધું.
એ ખૂટી ગયું કે હમણાં તમે વરે એક ટીપ મારો એમ કઈ ન હાલે. આ મહિને ને મહિને જોઈએ ઘરમાં બધું.
તો તું કઈ નથી લાવતી?
હું કેટલું કરું ઘરનું?
નામ તો કે
તમારા હાથે નામ હું દેવાનું.
કે નામ કે
મારું નામ છે હસ્તુડી.
વસ્તુની.
હસ્તુડી.
હે,
બોલો ને. મુંબઈ ગયા તો મારા હાટું શું લાવ્યા?
તારે હું ખાવું છું?
મેં મગાવ્યું તમને યાદ નથી?
નહીં,
તમને યાદ કેમ નથી રહેતું?
ભૂલાઈ જાય
બધા ખાતા હો.
બધા. હવે કેટલી મોંઘી છે ખબર?
હજાર રૂપિયા કિલો છે ને કઈ નડે નહીં કઈ.
ઈ ભૂલાઈ જાય.
હા તો હવે ખાઈ લો.
હવે ખાઈ
મેં મગાવ્યો તો હલવો.
હલવો મેં
એ નહીં મારે હવે ખાવાનું આવે એ.
બોમ્બે નો હલવો.
હા લાવ્યા છો ને?
હા,
ઠેક તો વાંધો નહીં.
ઓય આવો. હે, હા, ભૂરી ભૂરી નામ છે. વાહ વાહ. ડિસ્કો કરતા આવડે, ગીત ગાતા આવડે? પેંડા ખાવા? પેંડા ખવડાવી દેવી યાર. પાકો.